તમારી યાદ આવી જાગૃત નાગરિક ને આટલા મોટા તમારે પ્રસંગે લોકો શું કે છે આ બારામાં આ બધા ધારાસભ્યો કરોડોમાં વેચાઈ જાય લોકો બિશાળા જોઈ રહ્યા રડી રહ્યા છે કે લોકશાહી નું શું કરવું મર્ડર થઈ રહ્યું છે મને તો એવું લાગે છે કે કદાચ બે હજાર સત્યાવીસ માં વિધાનસભાની ચૂંટણી આવે અને એક જોરદાર નવી પાર્ટીની રચના થાય અને એકસો બ્યાસી ધારાસભ્યો નવા બને ભાજપ અને કોંગ્રેસને ટિકિટ મતલબ એક ઉમેદવાર જીતે નહીં એમનું બધા હારી જાય એકસો બ્યાસી બ્યાસી નવા આવે પણ તો પણ પૈસાના જોરથી અને બંદુકડીના જોરથી એકસો બ્યાસી બ્યાસી ખરીદી સરકાર બની જાય પણ મારું તો એક જનતાને સંદેશો છે તમારા ફેટબુક તરફથી કે જનતાને બે હાથ જોડીને વિનંતી કરું કે એવા વ્યક્તિને વોટ ના આપો કે બાપો સાંસદ હોય દીકરો ધારાસભ્ય ચૂંટણી લડતો હોય અત્યાર સુધીના ઇતિહાસની અંદર તમે રિઝલ્ટના સર્વે કરશો તો નેવ ટકા ઉમેદવારો એવા છે જેમને ચાલુ ટમની અંદર રાજીનામું આપ્યું હોય રાજીનામું આપ્યા બાદ સામે પક્ષની અંદર બેસી જાય એ પાર્ટી એને ટિકિટ આપે અને નેવ ટકા ઉમેદવારો અત્યાર સુધી ઇતિહાસમાં જીત્યા છે પણ બાપુ મારે ફેસબુકના માધ્યમથી પબ્લિકને એવું કહેવાનું છે કે જેનો હાપ ધારાસભ્ય હોય એનો દીકરો જિલ્લા પંચાયત લડતો હોય તો એને વોટ ના આપો રાજકીય એના બાપની જાગીર છે કરી બેટા હું આ ખેતી છેતી બાપની ખેતીમાં દીકરા શરમ સંકોચ હયા દયા ભાવના પ્રેમ પ્રજા સાથે કાંઈ લેવા દેવા નહીં

પ્રજા સાથે છેતરપિંડી થઈ રહી છે પ્રજા જ્યારે કોઈ એક નેતાને વોટ આપે છે ત્યારે એ વોટની વેલિડિટી હોય છે પાંચ ગઈ કાલે જ મારી ચર્ચા થઈ હતી અને આ બાબતની અંદર મેં વિચાર્યું મને એક વિદ્વાન વ્યક્તિએ મને ફોન કરી કીધું કે બાપુ તમે તો વકીલ છો આ બાબતની અંદર તમે કોઈ લડી ના શકો કોઈ એવી પિટિશન દાખલ ના કરી શકો અને એક વિદ્વાન વ્યક્તિ સાથે મારી ચર્ચા થઈ કારણ કે આની અંદર એટલું નોલેજ મારું નથી તો મેં બીજા એક વકીલ મિત્રને પૂછ્યું કે ભાઈ આની અંદર આપણે શું કરી શકીએ ત્યારે એ બધા બાબતોની અંદર થોડું રિસર્ચ કર્યું ગુગલ સર્ચ કર્યું વિદેશની કન્ટ્રીની અંદર આ બાબતના શું પ્રાવધાન છે એ બધું વાંચતા એક તર્ક ભારતની અંદર મળ્યો છે કે એવો કોઈ કાયદો છે ને કે તમે કોઈ વ્યક્તિને ચૂંટણી લડતા રોકી શકો હું તો એવું વિચારતો હતો કે ભારતના બંધારણમાં એક એવો કાયદો ઉમેરવામાં આવે કે જે ચાલુ ઉપર જે વ્યક્તિ ધારાસભ્યના પદથી કે સાંસદના પદથી રાજીનામું આપે તો એ રાજીનામાના દિવસથી આવતા પાંચ વર્ષ સુધી ચૂંટણી લડી શકવો ના જોઈએ એવો કોઈ કાયદો પસાર રાજીનામું પણ પણ ભારતના બંધારણની અંદર એવો એક છે કે દરેક વ્યક્તિને ચૂંટણી લડવાનો અધિકાર છે કોઈ બી વ્યક્તિ ગમે ત્યાંથી ગમે ત્યારે ગમે તેટલી વાર ચૂંટણી લડી શકે એવો કાયદો છે હવે બાપુ તમે વિચાર કરો હું જાગૃત નાગરિક છું સાંભળજો મારું એક મિનિટ ચોપ પંચાવન ને સત્તર એટલે માની લો ને કે પિંચોતેર અત્યારે પેટા ચૂંટણી પાંચ વર્ષમાં બિલકુલ સાચી વાત છે ચૂંટણી પંચે લગભગ એક વોટ નો ખર્ચ એકસો ને સાત રૂપિયા દર્શાવ્યો સાચી વાત છે બિલકુલ સાચી વાત છે પંચોતેર બિલકુલ ઓછા ઓછા બે લાખ લોકો હોય જનતા ને ખર્ચે આવે છે જનતા બિચારી શું કરવાની બરાબર જનતા રડે છે હું એમ કઉ બાપુ એક જનમત તમે સભા ભરો એક પ્લેટફોર્મ થી આપણે આના માટે ચર્ચા કરીએ ચૂંટણી જાહેર થયા પછી બરાબર છે અને તમારે આંગણે હજારો પબ્લિક મારે કરી દેવાની જવાબદારી મારી સાચી વાત છે બિલકુલ સાચી વાત છે બરાબર આપડે તો સપોર્ટ જ જોતો લોકો અત્યારે માની લો એક કલાક કોઈ માટે ઉભે નથી

નમસ્કાર અત્યારે બાપુ બોલેગામાં તમારું સ્વાગત છે ગોપાલભાઈ જોડાઈ ગયા છે ભાઈ શ્રી તમારો જે સવાલ હતો ગોપાલભાઈ છે અને ગોપાલભાઈ આની અંદર બહુ સારું નોલેજ પણ ધરાવે છે અને પ્રજા પણ જાણવા માંગે છે કે ગુજરાતની ખાલી ચૂપ જ રહેવાનું કોઈ બી ધારાસભ્ય મન ફાવે ત્યારે ધારાસભ્ય પતિ રાજીનામું આપે સામે પાર્ટી માં જોડાઈ જાય ગોપાલ નમસ્તે ગુજરાત સુરત મેળા સાહેબ જનતા દુખી છે ટોપ સીટ પાંચ પેટા ચૂંટણી કરી શું કરવું બોલો નઈ આમાં બે વસ્તુ છે કે કોઈ પણ કાયદો હોય પલટું તો છોડી દે ખૂન બળાત્કાર ચોરી કે બાંધકામનો કાયદો હોય પાણીનો હોય કે રોડ રસ્તાનો હોય તો દરેક કાયદાની અંદર અત્યે એ કાયદો જે વધારે જાણતો હોય એ વ્યક્તિ ઈ કાયદાને બાયપાસ કરવાનો એટલે કે કાયદાને નહીં માનવાનો રસ્તો એ અંદરથી ગોતી લેતા હોય કેમકે કાયદો દરેક કાયદો બન્યો જેવી રીતે હોય છે દુનિયા બધી આખી દુનિયામાં એવું છે એટલે તો પોટો બનાવી છે મકાન તો દરવાજો નીકળવાનો રાખ્યો એ ગોતી લેવા વાળા ગોતી લે રાખે તો કાંઈ નહીં કાયદો બન્યો હોય તો દરવાજો ન રાખ્યો હોય પણ એ એક અભ્યાસ નો વિષય છે કાયદો એક કળા છે અને જેની પાસે કળા હોય એના અંદર થી દરવાજો કરી નાખે હવે આજે આ પક્ષ બળતાની આખી જે વાત છે એને આપણે ત્રણ લેવલે સમજવી પડે એક તો કાયદાનો લેવલ છે કે ભાઈ આના માટે હું કાયદો બન્યો છે હું છે હું નહીં ઈ બધું એક લેવલ છે એક લેવલ છે જવા વાળા પક્ષ પલટો કરીને અને એક છે પક્ષ પલટો કરાવી લેવા વાળા આ ત્રણ લેવલ છે આખી વાતમાં કાયદા એ તો કહી દીધું ભાઈ પલટો નહીં કરવાનો પણ એ નહીં કરવાનો એટલું કઈ કાયદો ઉભો રહી ગયો પણ એની અંદર થી છીંડું ગોતી કાઢ્યું બારી કે દરવાજો કોઈએ ગોતી કાઢ્યો અને એનો લાભ લેવા વાળા બે વ્યક્તિઓ છે જવા વાળો અને લેવા વાળો તો હવે અત્યારે જે ચર્ચાનો વિષય હોવો જોઈએ કાયદા કરતા આવું કરે છે કોણ ને શા માટે પહેલા તો આટલા મોટી સંખ્યામાં આવું નહોતું થતું કાયદો તો પહેલી વખત આ દેશમાં કાયદો જયારે આવ્યો પક્ષ પલટાનો કાયદો એ તો ઓગણીસો પંચ્યાસી થી ચાલુ થયો છે પહેલા નહોતો આવો કોઈ કાયદો તો પંચ્યાસી માં કાયદો બન્યો ત્યારે બની શકે કે વખતની સરકાર રાજીવ ગાંધીની ની સરકાર ત્યારે કઈ આવી કોઈ ઘટના બની હશે અને સરકારના ધ્યાનમાં આવ્યું હશે કે ભાઈ હવે આ કાયદો છે એટલે ભારતનું બંધારણ જે દિવસે બન્યું ત્યારે બંધારણમાં આવી કોઈ વ્યવસ્થા નહોતી પક્ષપલ તો નહીં કરવાનો કે શું કામ કે તે દિવસે ઈ જમાનો નહીં હોય અથવા ઈ નેતાઓને એવું લાગતો છે કે ના ભાઈ આવું તો નહીં થાય એમ બરાબર ઈ જમાનામાં નેતા એટલા સારા હતા ગાંધીજી એમના અંદરમાં તૈયાર રહેલા સરદાર પટેલ ને બાબા સાહેબ ને દુનિયાભરના નેતાઓ

કેમ કે બધું જ કાયદો કરશે એવું નથી નૈતિકતા ના ચીજ હોય ને હવે આપણે આપણે માનો કે જઈએ કોઈના ઘરે જઈએ તો ઘરે ક્યાં કાયદો લાગુ પડે છે છતાં આપણને ખબર છે ને કે ચપ્પલ બહાર કાઢવા આજ તો હોય તો વોશ બેસીન માં ધો કાયદો છે અમુક નૈતિકતા નો પ્રશ્ન હોય નૈતિકતા પ્રશ્ન બધી જ બાબતો બધી જ બાબતો કાયદાની બાબત નથી નૈતિકતાની બાબત છે આપડે કોઈ કોઈ મંદિર માં જઈએ તો ત્યાં ક્યાં કાયદામાં લખેલું છે છતાં આપણને ખબર છે કે અહીંયા ચપ્પલ કાઢવા અહીંયા હાથ ધોવા અહીંયા બેસવું અહીંયા ન બેસવું આમનું મોટું જ રાખવું આમનું ન રાખવું એ નૈતિકતા નો સમજ નો પ્રશ્ન છે તો ભાજપ માટે કેમ એટલી નૈતિકતા નથી કે ભાઈ વારે ઘડી આખા દેશમાંથી તમે પકડી પકડીને લોકોને તમારી પાર્ટી ન લાવો તો આ આ જે બાબત છે એને એમ સમજવાની કે ભાજપનો આખા દેશને સ્પષ્ટ સંદેશ છે કે અમે તમારી સામે વિકલ્પ જ નહીં વધવા દઈએ વિકલ્પ નહીં એ અમારા સાચા ગામડામાં છે ને ગોપાલભાઈ ઈ થાય છે કે હવે વિરોધ પક્ષ ખતમ થઈ જશે

અમીનો પ્રમુખ હોય પક્ષ નો સંગઠન મંત્રી હોય જિલ્લાનો પ્રમુખ હોય કોઈ પણ જગ્યાએ હોય શકે જો માણસ વિરોધમાં હોય તો એ કોઈ પણ મુદ્દા ઉપર પોતાનો અભિપ્રાય વ્યક્ત કરતો રહે ખેડૂતનો મુદ્દો આવ્યો તો તરત ઈ બોલશે વિદ્યાર્થીનો આવ્યો તો તરત બોલશે મહિલાને વાત આવી બોલશે પર્યાવરણનો મુદ્દો બોલશે જો કોઈ બોલવા વાળો માણસ અસ્તિત્વમાં હોય તો એ કંઈક બોલશે કંઈક બોલશે તો લોકો કંઈક સાંભળશે કઈક સાંભળશે તો લોકો કંઈક વિચારશે અને વિચારશે તો ભાજપ મત નહીં આપે એટલે આખું ષડયંત્ર જે ભાજપનું છે એટલા માટે છે સામે કોઈ બોલવા વાળો જ ન હોવો જોઈએ તો પછી જનતા ને ખબર કેમ પડે કે ભાજપે જે કર્યું એ સાચું કર્યું કે ખોટું કર્યું બોલશે ગઈકાલનો હું તમને તાજો દાખલો આપું ગઈકાલે રાત્રે હું સુરત હતો અત્યારે હું ચાલુ ફોને દાહોદમાં માં છું ગઈકાલે સુરત હતો એક જગ્યાએ હું કોઈ ખરીદી માટે કોઈની સાથે ગયો હતો કપડાની દુકાન ત્યાં મને એક ભાઈ જોઈ ગયા મને કે તમને જોયેલા છે ગોપાલભાઈ જ છો ને તમે મેં કીધું હા એટલે એને મને તરત લાઈવ ઘટના છે ને આ સીસીટીવી માં હશે ને એ ભાઈનો નંબર એ મેં સેવ કરી લીધો છે સત્ય વસ્તુ એને મને કે તમે આ કે આ બધું હાલે છે તમે કઈ કરના કોને હવે એમ એટલે મેગીત શું કરી નાખું અજ્યાના વ્યક્તિ તરીકે મારે વાત કરી એટલે શું કરી નાખું તમે હવે બધું કરી નાખો સારા કામ થાય નહીં કે એટલે મેં કીધું ભાઈ શું શું એમ કે તમે ભાજપમાં જોડાઈ ને મેં કીધું તો થાય કે સારા કામ થાય ને એટલે મેં એને કીધું ભાઈ ભાજપ સારા જ કામ કરતું હોત તો તો મારે રાજકારણમાં જ ક્યાં આવવાની જરૂર છે એ તો રાજકારણ એ સારા કામ કરવાનું ચાલુ રાખે હું મારો કઈ ખેતીવાડી માં લાગી જઈશ એ સારા કામ નથી કરતા એટલે તો અમે રાજકારણમાં છીએ એટલે પછી ચર્ચા આગળ લાંબી હાલી અને તમે માનશો નહીં કે ભાઈ તો ભાજપ વાળા હતા પછી મેં એને ઘણા મુદ્દા ઉપર એમની સાથે મેં ચર્ચા કરી છેલ્લે એમણે સામેથી મારો નંબર લીધો એમણે મને એવું કીધું કે ભાઈ અમારી સોસાયટીમાં રાત્રે જયારે અમે પચીસ પચાસ આગેવાનો ભેગા થાય ને ત્યારે હું તમને ફોન કરીશ ને તમે આવજો ને આ વાત તમને બધાને કહેજો અમને તો ખબર જ નથી કે આવી છે એમ આવું છે એટલે આ દાખલો મેં એટલા માટે આપ્યો કે હજારો લોકોને સત્ય વસ્તુ જ ખબર નથી સત્ય ક્યાંથી મળશે ભાજપે તો કહી દીધું કે ભાઈ એમણે પચાસ હજાર લોકોને આવી રીતે લાભ આપો હામે કોક વિરોધ પક્ષમાં હશે તો એ બોલશે ને કે ભાઈ ભાજપ જુઠ્ઠું બોલે છે પચાસ ને નથી પાંચ ને જ આપ્યો છે ને પચાસ નું માર્કેટિંગ છે તો ઈ વિરોધમાં બોલવા વાળો માણસ ઉપલબ્ધ હશે ચૂંટાયેલો હોય કે બિન બિનચૂટાયેલો હશે તો બોલશે જ કે એને બોલ્યા વગર રહ્યા નહીં હું વિરોધ પક્ષમાં હોઉં તો મને રોજ જાગીને બે મુદ્દા બોલવાનું મન થાય જ અને ખોટું થતું હોય ત્યાં મારો જીવ બળે બળે ને બળે કેમ કે હું વિરોધ પક્ષમાં છું એટલે નેચરલી એક સાયકોલોજી હોય ખોટું થતું હોય બોલવાનું મન થાય હું બોલતો રે ત્યાં સુધી વાળાની પોલ ખુલતી રહેશે જેવો મને ભાજપમાં માં લઈને દાખલા તરીકે તો મારે બોલવાનું બંધ બોલવાનું બંધ આ હાર્દિક પટેલ બંધ થઈ ગયો અમરી બંધ થઈ ગયો અરે ખાનખાના મોટા સિવાય ગયા છે એ તો એમાં વોટ્સએપમાં એક જોક્સ આવ્યો હતો કે ભાઈ જયારે આમ હોય ને સમાજ નો સિંહ છે એટલે કે આજે પક્ષ પલટો હાલે છે એનો જવાબ છે ને માત્ર કાયદો નથી મેં કીધું નૈતિકતા પ્રશ્ન છે બિલકુલ નૈતિકતાના પ્રશ્ન નો જવાબ જનતા પાસે જ મળવો જોઈએ જે માણસ પક્ષ પલટો કરે છે હારી કેમ નથી સો ટકા બિલકુલ સાચી ગુજરાત નો ઇતિહાસ જુઓ ગુજરાતમાં બિલકુલ એક બે સીટો અપવાદ બાદ કરતા બિલકુલમાં ના ના એ અપવાદ છે બે ત્રણ અપવાદ છે હું સૌરાષ્ટ્ર અપવાદ છે બે ચાર અપવાદ છે પણ લાગઠમાં જોઈએ તો જેને જેને પક્ષ પલટો કર્યો એ જીત્યા છે પક્ષ કરવાનારો વ્યક્તિ જીતતો રહેશે ત્યાં સુધી તો બધાની હિંમત થયા જ કરો કરવાની બિલકુલ થયા કાયદો શું કરશે એમાં તમે જ જીતાડી દો છો તો એમાં કાયદો ક્યાં વચ્ચે આડો પડવાનો સાચી વાત છે એટલે જનતાએ એક એવું નક્કી કરવું પડે કે જેને પક્ષ બળજો એને ભૂલી રીતે એક વખત હરાવી દેવાનો થાય ચાર પાંચ વખત જો આવું થાય તો પક્ષ પલટો કરનારા ને કરાવનારા વે સુધરી ડિપોઝિટ ડોલ થવાના કિસ્સા આવે ને તો બધું બંધાઈ જાય હવે હવે ગોપાલભાઈ તમે સાંભળો મહીપુત બાપુ જુનાગઢ જિલ્લાના હું વિસાવદર તાલુકાના ગામડામાં રહું છું એવી ચર્ચા થતી હોય કે જે લોકો પક્ષ પલટો કરે ને એને પાડી ગયો એટલે પક્ષ પલટો બંધ થઈ જાય ચૂંટણીનો ખર્ચો બંધ થઈ જાય આજે સવાલો છે આજે સવાલો ગુજરાતના દરેક લોકો સાંભળવા જેવા છે યાદ રાખજો આટલી તો પેકા ચૂંટણી આવી લોકો હવે વિચારે છે ખરેખર

આપણે પૂરી માહિતી સાથે આ એપિસોડ જ્યારે કરો ત્યારે મને ચોક્કસ આમંત્રણ આપજો બિલકુલ બિલકુલ લોકોને હું પણ એમએ બીએડ સાયકોલોજી હું જીવવા લોકોને ડાયવર્ટ કરવા જો માઇન્ડ વોશ આ લોકો કરી જાય અને આ પાછા આપડે ધોવા જોશે આવું કરો ચૂંટણી બચાવો લોકશાહી બચાવો આ બધું તમારો પ્રશ્ન બહુ જોરદાર રહ્યો ને એના લીધે અમારા ગોપાલભાઈ સાંભળો ને સાંભળવા મળ્યા અમારા ગુજરાત એક બીજો પ્રશ્ન સમજવા જેવો છે કે જયારે જયારે આપણી ઉપર પેટા ચૂંટણી નાખવામાં આવે ત્યારે આપણને જનતા તરીકે એમ થાય કે અરે અરે આને પક્ષ પલટો કર્યો હવે તો જનતા ઉપર પેટા ચૂંટણીનો ખર્ચો આવશે એકચ્યુઅલી ઈ વસ્તુ કઈ બહુ એટલી બધી મહત્વની નથી એ તો બહુ ગૌણ વસ્તુ છે એની પડદાની પાછળ જે ચિત્ર છે ને એ આપણને નથી બતાવતું કોઈ આપણને એમ થાય કે અર્જુનભાઈ મોટવાડિયાએ પક્ષ પલટો કર્યો એટલે હવે પોરબંદરમાં એક ચૂંટણી આવશે ને જનતાને ખર્ચો આવશે પણ એ ખર્ચો કેટલો આવે એ ખર્ચો પાંત કરોડ નથી હોતો એક વિધાનસભામાં પેટા ચૂંટણી કરવાનો ખર્ચો પાંચ દસ કરોડ રૂપિયા હોતો જ નથી બહુ નોમિનલ હોય અથવા તો માની લઈએ કે પંદર કરોડ રૂપિયા ખર્ચો હશે પરંતુ વાસ્તવમાં એવું બને છે કે જેને પક્ષ પલટો કર્યો એને પક્ષપલટો કરવા માટે સરકારના કેટલા કોન્ટ્રાક્ટો ની પથારી ફેરવી નાખે એ ખર્ચો સૌથી મોટો સો ટકા બિલકુલ સો ટકા હોય છે એ વસ્તુ આપણને ભાગે એટલું કઈ છોડી દેવામાં આપણને ખોટી દિશામાં લઈ જાય છે કે ભાઈ આ તો પક્ષપલટો થયો એટલે આપણી ઉપર ખર્ચો એ તો નોમિનલ ખર્ચો છે બાર પંદર કરોડ નો બે લાખ કરોડ ની બજેટ વાળી સરકારમાં પંદર કરોડ ના ખર્ચાનો કોઈ હિસાબ નથી હોતો મૂળ વસ્તુ એ છે કે અર્જુનભાઈ એ પક્ષપલટો કરવાના બદલામાં દરિયાકાંઠાના કેટલા પ્રોજેક્ટોની પથારી ફેરવી અટકી જવાનું બધું આચાર સંહિતાની અંદર આખી ચૂંટણી પ્રક્રિયા દરમિયાન રૂપિયાનો અબજો રૂપિયાના કોન્ટ્રાક્ટો જે હવે હશે દરિયાના પોટના મરીનના જે કઈ એ બધા અર્જુનભાઈ ની ટીમને મળશે અમરીશભાઈ ને પીપાવા પો પોટના કોન્ટ્રાક્ટ મળવા લાગશે એ મોટો ખર્ચો છે એ કરોડો રૂપિયા સરકારના એટલે કે જનતાના ખિસ્સા આપણે એ સમજવું પડશે એક માણસ પિક કરે છે ત્યારે કમસે કમ ઈ પાંચસો થી હજાર કરોડ રૂપિયાની સરકારની તિજોરીનો ખિસ્સા ભરવાના પ્લાન સાથે જાય છે બિલકુલ કેમકે હવે અર્જુનભાઈ ભાજપમાં ગયા છે એમ કે ભાઈ કોઈ પણ જે કઈ ભાજપમાં જોડે એમ કે સેવા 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 ભાઈ તમારે સેવા જ કરવી હોય તો કઈ ભાજપમાંથી જ સેવા થાય એવું થોડું જરૂરી છે અને ભૂતકાળમાં સેવા સેવા કરીને જે જે લોકો ભાજપમાં જોડાયા એમણે એમના પોતાના જન્મસ્થળના ગામમાં સારો રોડ નથી બનાવી શક્યા સો ટકા સો ટકા નથી સૌથી મહત્વનો એક પ્રશ્ન એ છે પરષોત્તમ રૂપાલન જન્મ થયો છે એ ગામ કેવું છે માંડવીયાનો જન્મ થયો છે એ ગામ કેવું છે ભાજપના તમામ સાંસદોનો જે ગામમાં જન્મ થયો છે એ ગામ જોઈ આવો સેવાની ક્યાં ચર્ચા જ કરવી તમારો જન્મ થયો એ ગામમાં એક સારો રોડ નથી આખા ગુજરાત ની ચર્ચા છોડો ને ભાઈ બિલકુલ સાચી વાત છે ભાજપ ના ધારાસભ્યો નો જન્મ જે ગામમાં થયો હોય બર્થ પ્લેસ ઈ ગામના રોડ ને એ ગામની સ્કૂલ તો ખાલી બતાવો અમને એ ગામનું એ ગામનું સરકારી સ્કૂલ બતાવો એ ગામની આંગણવાડી બતાવો એ ગામની પંચાયત ઓફિસ બતાવો તો અમે માનસુ ભાઈ વિકાસ થયો છે બિલકુલ સાચી વાત છે એટલે ઘણી વખત આપણને અવળા પહેરાવ માં આવે છે કે સેવા માટે અને વિકાસ માટે જે હેલો ભાઈ તમારો ભાજપમાં અત્યારે જેટલા પણ મેન મેન સાંસદ સભ્યો માનવ જુનાગઢના સાંસદ સભ્યનો જન્મ ક્યાં થયો છે એ ગામમાં જઈને કોઈ ફોટો પાડીને બતાવે બની શકે કે એક ટકો પાંચ ટકા કિસ્સામાં હારા સ્કૂલ કે હારી રોડ હશે પણ જનરલમાં સાચી વાત છે બિલકુલ જિલ્લા પંચાયતના પ્રમુખનો જન્મ થયો એ ગામ જુઓ ભાજપના જિલ્લા પ્રમુખનો જન્મ એ ગામમાં થયો એ ગામ જુઓ કશું નથી આ બધું જનતાએ સમજવું પડશે જનતા એ સમજવું પડશે કે તમને ભરભ્રમિત કરવામાં આવી રહ્યા છે તમને ગુમરાહ કરવામાં આવી રહ્યા છે પણ આ આ બધા લોકોને મૂતોડ એવો જવાબ આપો કે જે પક્ષ પલટું લોકો છે એમની સાત પેઢીઓ યાદ કરે કે જીવનમાં આવી ભૂલ ક્યારે ના કરે તો ખૂબ ખૂબ આભાર ગોપાલભાઈ બાપુ બોલે કે એપિસોડની અંદર જોડાવા બદલ અને ખરેખર પબ્લિક પણ ખૂબ કોમેન્ટ કરી રહી છે કે ગોપા ગોપાલભાઈને સાંભળવાની ખૂબ મજા આવી મહિત જી થેન્ક યુ યુન ત્રેવીસો થી પણ વધારે લોકો જોડાયા છે અને સમય ઘણો થઈ ગયો છે પણ દરેકને ને અપીલ કરું છું કે ત્રેવીસો લોકો એક સાથે કોમેન્ટ કરે બાપુ બોલેગા એકસો જય હિન્દ વંદે માત્ર એકસો અગિયાર એકસો અગિયાર જેટલી કોમેન્ટ બને એટલી કરશો એટલા વધુ લોકો સુધી આપણે વિડીયો પહોંચશે અને જે લોકોના વિડીયો શેર કરવાનો બાકી છે અપીલ કરીએ છીએ કે શેર કરજો કારણ કે ઘણી બધી જાણકારી મળવાની આખા ગુજરાત